ભાવનગરના કોળિયાક નિષ્કલંક મહાદેવ ખાતે યાત્રાએ આવેલા તામિલનાડુના યાત્રિકો ફસાતા બચાવ થયો છે.
ભાવનગર જિલ્લાના સુપ્રસિદ્ધ કોળિયાક નિષ્કલંક મહાદેવ યાત્રાએ આવેલા તામિલનાડુના યાત્રિકોનો ફસાવાતા બચાવ થયો છે અને સદભાગ્યે જાનહાનિ અટકી છે. તામિલનાડુ રાજ્યના યાત્રિકો ભાવનગર જિલ્લાના તીર્થસ્થાન કોળિયાક નિષ્કલંક મહાદેવ યાત્રાએ આવેલ. આ દરમિયાન ઓચિંતા આવેલ વરસાદ અને નદીના કારણે આ યાત્રિકોની બસ ફસાઈ હતી અને ભારે જોખમ ઊભું થયું હતું. આ ફસાયેલી બસને અને તેમાં રહેલા ઓગણત્રીસ યાત્રિકોનો સલામત બચાવમાં સ્થાનિક રહીશોએ પ્રશસ્ય સેવા કાર્ય કર્યું. જિલ્લા વહીવટી તંત્ર સાથે રાષ્ટ્રીય આપદા પ્રબંધક ટુકડી પણ પહોંચી હતી. આ ઘટનામાં ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા પણ તકેદારી સાથે સહયોગ રહ્યો અને યાત્રિકોનો બચાવ થતાં સદભાગ્યે આપણા વિસ્તારની એક દુર્ઘટના અટકી હતી.
નિષ્કલંક મહાદેવ અન્ય રાજ્યોમાંથી પણ દર્શનાર્થીઓ ખાસ કરીને ભાદરવા મહિનામાં આવતા હોય છે.
ના, એમાં એવું છે કે નથી લીધો, એક જ ટકો બાકી છે મારા મોબાઈલમાં.
તમિલનાડુ પોંડિચેરીની આસપાસથી એક બસ, એમાં મોટાભાગના મોટી ઉંમરના લોકો છે.
ના ના.
અહીંયા ભારે વરસાદ હોવાના કારણે નાળું અને નદી છે ત્યાં પૂરના કારણે થોડા ફસાયેલા છે.
હા.
કલેક્ટરશ્રી, કમિશનરશ્રી, ડીએસપી શ્રી, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સીધા તંત્ર સાથે વાત કરી, મારી સાથે પણ સીધી વાત થઈ. એમણે બધાને પહોંચીને મદદ કરવા માટેની એમણે સૂચનાઓના આદેશો આપ્યા છે. તંત્ર પણ ખડે પગે છે, પોલીસ પણ છે, કલેક્ટરે પણ ઇનિશિયેટિવ લીધી છે, કમિશનરે પણ લીધી છે. આપ સૌ પણ જાણો છો, તકેદારી રાખવાના કારણે તમામ લોકોનો બચાવ આપણે કરી શક્યા છીએ. ટ્રકમાં એ લોકોને શિફ્ટ કર્યા છે. અઠ્યાવીસ વત્તા એક ડ્રાઈવર એટલે ઓગણત્રીસ લોકોને, અને તરવૈયાઓ પણ ટ્રકમાં છે. પણ યોગાનુયોગ ટ્રક પણ ત્યાં થોડો ફસાયો છે, પણ પાણીનો પ્રવાહ એ ઉતાર ચઢાવ થઈ રહ્યો છે, પ્રવાહ થોડો વધ્યો છે, એટલે મોટી ક્રેનથી પણ એ ટ્રક નીકળે એમ નથી. એટલે અહીંયા મોટી એક ટ્રક કે ડમ્પર જેવું મગાવીને એમને ખેંચવાનો પ્રયાસ છે. પણ આપણે સદનસીબે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.